સાહેબ, ટોટલ ફ્રેમ સ્ટ્રક્ચર છે, ફૂલ પીઓપી, કલર કામ, દરવાજા છે એ ફૂલ લેમિનેટ સાથે, ટાઇલ્સ છે એ બત્રીસ બાય બત્રીસ છે. પોર્ચમાં પણ વુડન ટાઇલ્સ આવશે.
મોકાનો વિસ્તાર છે. રાજકોટમાં રૈયા રોડ અને સ્માર્ટ સિટીની નજીક tenement શોધી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે.
હા મારા વહાલા દર્શક મિત્રો, આવા મોકાની જગ્યાએ જો તમે tenement શોધતા હોય ને તો આવી જાઓ એકવાર તુલસી બંગલોઝમાં. હો,
તો ચાલો ફ્રેન્ડ્સ, પ્રોજેક્ટની મુલાકાત લઈએ અને તમને સેમ્પલ બંગલો છે તેની વિઝિટ કરાવીએ.
આવો, પ્લીઝ welcome.
તુલસી બંગલોસમાં જોઈ શકો છો, તમને આકર્ષક એલિવેશન સાથેના બંગલો મળી જાય છે. થ્રી બીએચકે બંગલો છે છ્યાસી વારના, જેમાં તમને તેરનું ફ્રન્ટ મળી જશે અને સાઠની ઊંડાઈ મળી જશે. સૌપ્રથમ તો તમે જોઈ શકો છો, વિશાળ પાર્કિંગ મળી જાય છે, જેમાં તમે બે ફોર વ્હીલ અને ચાર ટુ વ્હીલર રાખી શકો તેટલી જગ્યા મળી જાય છે. અઢીસો ફૂટનો તમને બોર મળી જવાનો છે. પાંચ હજાર લીટરની અંડર વોટર ટેન્ક મળી જાય છે, જે ખૂબ જ વિશાળ છે. એ સિવાય તમે જોઈ શકો છો, પાર્કિંગમાં તમને મીટર છે તે તમને વુડનના બોક્સ સાથે મઢીને આપવામાં આવે છે. ત્યારબાદ તમને પાર્કિંગમાં એક બેડરૂમ પણ મળી જાય છે, તેની આપણે વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, પાર્કિંગ એરિયાનો બેડરૂમ છે તે પણ ખૂબ જ વિશાળ છે. ડિઝાઇનિંગ પીઓપી વર્ક મળી જાય છે, લાઇટિંગ મળી જાય છે, રોફ લાઇટ મળી જાય છે અને બધા બેડરૂમમાં તમને કલર પણ મળી જાય છે. સાથે સાથે તમે અહીં જોઈ શકો છો, વિશાળ વોશિંગ એરિયા આવેલો છે. અહીં તમને વોશિંગ મશીન રાખવાનો પોઈન્ટ તમને મળી જાય છે. એ સિવાય તમે જોઈ શકો છો, અટેચેડ ટોયલેટ બાથરૂમ તમને અહીંયા મળી જાય છે, જેમાં તમને કાર્વિંગ ટાઇલ્સ આપેલી છે છત સુધીની અને તમે જોઈ શકો છો, ટેબલ ટોપ સિંક પણ મળી જાય છે. થ્રી ટેક એલ્યુમિનિયમ મચ્છરજાળી સાથેની વિન્ડો મળી જાય છે. ચાલો હવે ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરીએ, જેમાં તમને સીડીના સ્ટેપમાં પંદર એમએમની ફૂલ બોડી મેટ ફિનિશિંગવાળી ટાઇલ્સ મળી જશે, સ્ટીલની સ્ક્વેર રેલિંગ મળી જશે. જોઈ શકો છો, સીડી પર ચડતા જ ફર્સ્ટ ફ્લોર ઉપર તમે જોઈ શકો છો, તમને મોટી પોર્ચ મળી જાય છે, જેમાં તમે વુડન ફિનિશિંગવાળી ટાઇલ્સ મળી જશે, સાથે સાથે ટફન ગ્લાસ મળી જાય છે સ્ટીલની રેલિંગ સાથે. પોર્ચ સાથે દિવાલ છે ત્યાં પણ તમને ટાઇલ્સ મળી જાય છે. લેઝર કટિંગ સાથેનો સેફ્ટી ડોર મળી જાય છે અને આ બંગલોસમાં તમને બધા જ ડોર લેમિનેટ સાથે આપવાના છે. તમે જોઈ શકો છો. હવે આપણે લિવિંગ એરિયામાં પ્રવેશ કરી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, વિશાળ લિવિંગ એરિયા મળી જાય છે, જેમાં સી શેપમાં સોફાનું અરેન્જમેન્ટ કરી શકશો. લિવિંગ એરિયામાં તમને આકર્ષક ડિઝાઇનિંગ પીઓપી વર્ક મળી જાય છે, પ્રોફાઇલ લાઇટ મળી જાય છે, એ સાથે કલર પણ મળી જાય છે. હવે વાત કરીએ ટીવી યુનિટની, તો તમે જોઈ શકો છો, અહીંયા વિશાળ ટીવી યુનિટ સ્પેસ મળી જાય છે. સાથે સાથે તમને અહીંયા ડાઇનિંગ સ્પેસ મળી જાય છે. કિચન અને લિવિંગ એરિયાને જુદું પાડતું પાર્ટીશન પણ તમને મળી જાય છે. હવે આપણે વાત કરીએ તો ડાઇનિંગ એરિયાની સામે તમને ટેબલ ટોપ સિંક મળી જાય છે. સાથે સાથે અહીં સ્ટોરેજ સ્પેસ પણ મળી જાય છે, જ્યાં તમે તમારું રેફ્રિજરેટર પણ રાખી શકો છો. હવે વાત કરીએ આ બંગલોસની યુએસપી છે તેનું કિચન. તમે જોઈ શકો છો, તમને વિશાળ કિચન મળી જાય છે, જેમાં વ્હાઇટ ગ્લાસ ટાઇલ્સનું તમને પ્લેટફોર્મ મળી જાય છે. છત સુધીની ટાઇલ્સ આવેલી છે. ચીમનીના પોઈન્ટ, આરોના પોઈન્ટ તેમજ તમામ જરૂરી પોઈન્ટ આવી જાય છે. ક્વાર્ટ્સ મટીરિયલની તમને સિંક મળી જાય છે. આ સાઈડ તમે જોઈ શકો છો, કિચન માટે સ્ટોરેજના કબડ તમને આપેલા છે. સર્વિસ પ્લેટફોર્મ પણ તમને અહીં મળી જાય છે. અને હવે વાત કરીએ વોશિંગ એરિયાની. કિચનને અટેચ તમને વોશિંગ એરિયા મળી જાય છે, જેમાં તમને જોઈ શકો છો સ્ટેન્ડિંગ પ્લેટફોર્મ મળી જશે, સિંક મળી જશે અને આ સાઈડ તમને વોશિંગ મશીનના પોઈન્ટ મળી જાય છે. સાથે સાથે અટેચેડ ટોયલેટ મળી જાય છે તમને, જેમાં પણ છત સુધીની ટાઇલ્સ લગાડેલી છે.
ઓહો દીપેશ, આ વોશિંગ એરિયા તો વિશાળ લાગે છે હો.
હા, ખરેખર આ બંગલોસમાં તમને જે વોશિંગ એરિયા મળે છે તે ખૂબ જ સ્પેશિયસ છે. જો લેડીઝ ક્યારેય કોઈ પણ કામ કરતું હશે તો તમને ક્યારેય પણ સંકળાશનો અનુભવ નહીં થાય. ચાલો, હવે આપણે ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરીએ. તમે જોઈ શકો છો, અહીં સ્ટીલની સ્ક્વેર રેલિંગ આવેલી છે. એ બાજુ બેડરૂમ આવી જશે. ચાલો, હવે આપણે સેકન્ડ બેડરૂમની વિઝિટ કરીએ. આ સેકન્ડ બેડરૂમની ખાસ વાત છે સિટિંગ બાલ્કની. જોઈ શકો છો આ બેડરૂમ કેટલો વિશાળ છે. તેમાં પણ તમને ડિઝાઇનિંગ પીઓપી વર્ક મળી જાય છે, પ્રોફાઇલ લાઇટ સાથે કલર વર્ક મળી જાય છે. અને જે આ બેડરૂમની ખાસ વાત છે તે બાલ્કની, અહીં સિટિંગ બાલ્કની પણ મળી જાય છે. તમે આ સાઈડ જોઈ શકો છો, ડ્રીમ સિટી, સ્વસ્તિક હાઇટ, સોપાન લક્ઝરિયા, આ બધા પ્રોજેક્ટ આવેલા છે, જે માત્ર બસો મીટરના અંતરે જ આવેલા છે. અટેચેડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. તેમાં જોઈ શકો છો છત સુધીની ટાઇલ્સ આવી જશે, ટેબલ ટોપ સિંક આવી જાય છે અને કાર્વિંગ ટાઇલ્સ તમને મળી જાય છે. ચાલો, હવે આપણે થર્ડ બેડરૂમની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, પણ ખૂબ વિશાળ છે. તેમાં પણ તમને designing P O P work, profile light સાથે મળી જાય છે, કલર સાથે મળી જાય છે. હવે વાત કરીએ તો હવા ઉજાસ માટે તમને આ બેડરૂમમાં સ્ટેન્ડિંગ બાલ્કની મળી જવાની છે. આપ જોઈ શકો છો, સ્માર્ટ સિટી એરિયા અહીંથી એક કિલોમીટર જ દૂર છે. તો તમે આ રૈયા રોડ અને જે રેસકોર્સ છે, નવું રેસકોર્સ, તેની વચારે આ પ્રોજેક્ટ આવેલો છે. આ બેડરૂમમાં તમને અટેચેડ ટોયલેટ બાથરૂમ પણ મળી જાય છે, જેમાં જોઈ શકો છો આકર્ષક ટાઇલ્સ આવેલી છે, પીઓપી વર્ક પણ તમને અહીં મળી જાય છે અને ટેબલ ટોપ સિંક પણ મળી જાય છે. ત્રણેય બાથરૂમમાં તમને સિંગલ લીવર બાથ ફિટિંગ મળી જશે અને મેટ્રોપોલ મળી જશે. ચાલો, હવે ટેરેસની વિઝિટ કરીએ. ટેરેસ રૂમમાં તમને એક્સ્ટ્રા સ્ટોરેજ સ્પેસ મળી જાય છે, જેનો ઉપયોગ તમે સ્ટોરેજ તરીકે અથવા સ્ટડી રૂમ તરીકે કરી શકો છો. ચાલો, હવે વિઝિટ કરીએ ઓપન ટેરેસની. બંને બાજુ ટેરેસ મળી જાય છે. આ સાઈડ તમે જોઈ શકો છો, વિશાળ ઓપન ટેરેસ આવી જશે. અને આ બંગલોસની ખાસ વાત છે કે તમામ જે પાઇપ ફિટિંગ છે તે એસ્ટ્રલ કંપનીનું છે અને બધું પાઇપ ફિટિંગ જે બહાર આપેલું છે, જેથી ભવિષ્યમાં ક્યારેય પણ તમને ભેજનો પ્રશ્ન આ બંગલામાં રહેવાનો નથી. એક હજાર લીટરની પાણીની ટાંકી મળી જવાની છે. અને ચાલો, હવે આપણે સેકન્ડ સાઈડ જે ટેરેસ છે તેની વિઝિટ કરીએ. આ સાઈડ તમે જોઈ શકો છો, ઓપન ટેરેસ તમને મળી જવાની છે અને અહીંથી તમે નવા રેસકોર્સ અને જે સ્માર્ટ સિટી છે તેનો નજારો તમે જોઈ શકો છો. અહીંથી સ્માર્ટ સિટી માત્ર એક કિલોમીટરના અંતરે છે અને જે નવું રેસકોર્સ છે તે બે કિલોમીટરના અંતરે છે. તો આ પ્રોજેક્ટ એક મોકાની જગ્યાએ આવેલો છે. અહીં તમને મળી જશે લલિતભાઈ વડોલિયા અને ધ્રુવભાઈ વડોલિયા. લલિતભાઈ, સાઇટ વિઝિટ કરે તેમને એડ્રેસ તો જણાવો.
તુલસી પાર્ક, જલારામ ચોક પાસે, ડ્રીમ સિટી સોપાન લક્ઝરિયાની બાજુમાં, રૈયા રોડ.
બીજું, જે અમારા દર્શક મિત્રો છે તેને તમે આ બંગલા વિશે શું કહેવા માંગશો?
સાહેબ, ટોટલ ફ્રેમ સ્ટ્રક્ચર છે, સાથે પીઓપી, ફૂલ પીઓપી, કલર કામ, દરવાજા છે એ ફૂલ લેમિનેટ સાથે, તેમજ આપણી વિન્ડો છે એ થ્રી ટ્રેક વિન્ડો સાથે છે. ટાઇલ્સ છે એ બત્રીસ બાય બત્રીસ છે. પોર્ચમાં પણ વુડન ટાઇલ્સ આવશે. તેમજ આપણે આ રૈયા રોડ પર ડ્રીમ સિટી અને સ્માર્ટ સિટીનો વચ્ચેનો આપણો વિસ્તાર છે.
એટલે કે મોકાનો વિસ્તાર છે. આવો રાજકોટમાં મોકાનું સ્થળ તમને પછી ક્યારેય નહીં મળે, તો જલ્દીથી ફેમિલી સાથે વિઝિટ કરો અને બંગલો બુક કરાવો. લલિતભાઈ, અમારા દર્શક મિત્રોને આ બંગલાની પ્રાઇસ તો જણાવો.
બંગલાની પ્રાઇસ છે ઇઠોતેર લાખ.
બીજું લલિતભાઈ, જો કોઈને આ સાઇટની વિઝિટ કરવી હોય તો તેમને કોન્ટેક્ટ નંબર તો જણાવો.
અઠ્ઠાણું બે બેતાલીસ ચિમ્મોતેર સાત સત્તાણું.
સત્તાણું ત્રણ સિત્તોતેર તેત્રીસ ત્રણ સત્તાણું. દર્શક મિત્રો, આવા મોકાનું સ્થળ પછી તમને નહીં મળે હો.
ડ્રીમ સિટી અને સોપાન લક્ઝુરિયાથી તદ્દન નજીક આવેલો છે આ પ્રોજેક્ટ હો. અને નવા રેસકોર્સ અને સ્માર્ટ સિટીથી સાવ તદ્દન નજીક છે આ પ્રોજેક્ટ, તો વહેલા તે પહેલાના ધોરણે મુલાકાત લ્યો.
હા હા દર્શક મિત્રો, જે નવું રેસકોર્સ છે તે માત્ર બે કિલોમીટર અને સ્માર્ટ સિટી છે તે માત્ર એક કિલોમીટરના અંતરે આ પ્રોજેક્ટથી આવેલું છે. તો જલ્દીથી ફેમિલી સાથે વિઝિટ કરો અને
હા હા, પછી કહેતા નહીં કે રહી ગયા હો.
અને આવા જ અવનવા રાજકોટની પ્રોપર્ટીના વિડીયો જોવા માટે ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજ પર tech DSR ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા,
હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.
આવજો.